બોટાદ ખાતે શાસન સમ્રાટ વિજય નેમિસુરી મહારાજ સાહેબનું ભવ્ય ગુરુગુણ ગાથાનું અનુષ્ઠાન કરાવવામાં આવ્યું. પરમ પૂજ્ય શાસન સમ્રાટ, અનેક તીર્થ ઉદ્ધારક, સંયમ સમ્રાટ, બ્રહ્મચર્યના મેરુ શિખર, જ્ઞાનના હિમાલય, તપા ગચ્છાધિપતિ આચાર્ય શ્રી વિજય નેમી સુરીશ્વરજી મહારાજ સાહેબની અદ્ભુત અનુપમ ગુણોના ગુંજન સ્વરૂપ ગુરુ ગુણ પૂજા અંતર્ગત પૂજ્ય દાદાની સુંદર મનોરમ્ય પ્રાણ પ્રતિષ્ઠા પ્રતિમા સ્વરૂપે ગુરુદેવને આપના ઘરે પધારવા અને આપના ઘરમાં કાયમી માટે બિરાજમાન કરવા તે અનુસંધાને અદ્ભુત અનુપમ ઈશ્વરીય ગુરુત્વને અંતરમાં આવકારવા પૂર્વ ગૃહાગણે પ્રતિષ્ઠિત કરવાનો અપૂર્વ અવસર આવ્યો છે. ત્યારે દિવ્ય ચાતુર્માસ, ભવ્ય ચાતુર્માસ, આધ્યાત્મિક ચાતુર્માસ માટે બોટાદ જૈન સંઘમાં પધારેલ મુનિરાજ યોગશ્રમણ વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં આજે બપોરે આ અનુષ્ઠાન નેમી ઉદય નંદન વિહાર અંબાજી ચોક ખાતે બપોરે 1 કલાકે શાસન સમ્રાટ ગુરુ ગુણ ગાથાનું અનુષ્ઠાન કરાવવામાં આવ્યું હતું. આ અનુષ્ઠાનમાં શાસન સમ્રાટ શ્રી વિજય નેમી સુરીશ્વરજી મહારાજા સાહેબની મૂર્તિ ઉપર વિશિષ્ટ મંત્રોચ્ચાર કરીને આ મૂર્તિઓ અર્પણ કરવામાં આવી હતી. આ અનુષ્ઠાનમાં બોટાદ જૈન સમાજના શ્રાવક અને શ્રાવિકાઓએ ભાગ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. સંગીતના સૂરના સથવારે તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પારસ ગાંધી સાથે રાજેશ શાહ, આર ન્યૂઝ, બોટાદ.
અચિંત ચિંતામણિ કલ્પશાખિને વિશુદ્ધ સદબ્રહ્મ સમાધિશાલિને દયાર્ણવાયાર્થિતદાયિને શતામ નમો નમઃ શ્રી ગુરુને મિશુરે. ધર્મલાભ. આજે રવિવારે નેમી ઉદય નંદન વિહારની અંદર પરમ પૂજ્યપાદ આચાર્ય ભગવંત ગુરુદેવ શ્રી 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 1008 શ્રી વિજય નેમી સુરીશ્વરજી ગુરુદેવની આજે પૂજા ભક્તિ અનુષ્ઠાન અને ગુરુ ગુણાનુવાદ રાખવામાં આવેલ છે. વિજય નેમી સુરીશ્વરજી ગુરુદેવ સમગ્ર સૌરાષ્ટ્રના જૈન શાસનના અને જૈન લોકોના એકમાત્ર એવા પ્રભાવશાળી ગુરુદેવ છે કે જેમનો જન્મ અને મૃત્યુ એક જ જગ્યા ઉપર, એક જ તિથિ, ઘટી પળ સહિત અને વાર શીખે એટલી એક્યુરસીવાળો એમનો જન્મ છે. એમનું મૃત્યુ પણ એ જ જગ્યાએ. મહુવાના એ પનોતા પુત્ર વિજય નેમી સુરીશ્વરજી ગુરુદેવનો આજે અમે બોટાદ શ્રી સંઘમાં ભેગા થઈ અને એમના જે સમગ્ર સૌરાષ્ટ્ર ઉપર અનંત અનંત ઉપકાર છે એ ઉપકારને યત્કિંચિત યાદ કરશું અને પૂજ્ય ગુરુદેવને અમારા હૃદયના ભાવોને અર્પણ કરી અને આજે બોટાદ શ્રી સંઘ, શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ અને બીજા બારગામથી પણ અનેક જગ્યાએથી પધારેલા ગુરુ ભક્તો બધા ભેગા મળી અને આજે અમે પરમ ઉપકારી એવા અમારા ઉપકારી અને સમગ્ર જૈન શાસનના ઉપકારી એવા ગુરુદેવની પૂજા ભક્તિ કરી અને આજનો દિવસ અમારો સફળ બનાવશું.